એ ડોહા, હું તમારા જોડે આવતો હતો.
બોલો, શું કામ હતું?
હેડો, રવિવાર મંદિરે દર્શન બર્શન કરવા જવું નહીં ગોગા મહારાજના?
હેડો જતા આવીએ કોક મારે. હેડો તો વાળો, હેડો પાછી.
જવું છે ને? હારું હેડો, થોડો આનંદ બાનંદ લેતા આવીએ, ફરતા આવીએ.
હા, પાછી વાળો, હેડો.
હારું હેડો.
જાજી હેડો.
હા, જાઓ તો.
ચાલ, શું ચાલે બીજું? શાંતિ ને?
હવ, શાંતિ હે.
આ તો રવિવાર એટલે નવરા છીએ ને, દર્શન કરતા આવીએ.
હવ, દર્શન કરી આવીએ. આપણે બે રેસ લગાવીએ.
શું પેલા યાદ છે? હા, હેડો.
આ તો પણ મેં ઘણા દાડા સાયકલ ચલાવી આ તો.
હા, હેડો. આ તો રેસ લગાવી.
હા, જોઈએ જઈએ ને આપણે. હા, જવા દે તને, હો. આ તો ડોહા તને જીતવાના તો.
હા, તારું કોઈ ના.
હા,
ડોહા ઉભો રહ્યો, ટૂટું નીકળી ગયું લે ડોહા.
હા, ઉભું રાખું ઉભું રાખું, નાખો ભય પડશો.
ઉભી રાખો.
તો તું ભરાય દો પેલા.
હારું ફાવતું નહીં સાયકલમાં તો.
હા હા, તો હુકમ આવી જવાય ને આવી સાયકલ લાયા હો.
શું કરીએ કયો, આવી પડે. પૈસા જોઈ લાવવા બાઈક લાવવાનું.
હા હા, બાઈક કયો જરૂર હે યાર, હવે તો કઈ પણ.
વાહ, આ આવી તો રેસ લગાવવાની સાયકલ નહીં.
હા,
મારે ઘડીએ ઘડીએ ધોતું નીકળી જાય. કીધું તો હું સાધનમાં આવે.
અલ્યા ડોહા, સાયકલ જેવી તો મજા નહીં. સાધનમાં તો તમે સાધનમાં બે બેન આવી રહ્યા હો, પછી ઊભું ના થવાય તમારે તો, હેડા હે નહીં જટ.
એટલે પણ મને ધોતું બેન સાયકલ ચલાવતા, આ ધોતી બેન મને સાયકલ ચલાવતા નહીં ફાવતું.
અલ્યા બુડા માણસ, સાયકલ તાન જેવી મજા નહીં તાને.
એવું તો હવે તમે લગાવી તો હેડો, આ તમે પૂરું કરીએ, બીજું શું?
હા તાન હેડો, પૂરું કરે, જવા દો હેડો. એ ડોહા, આગળ આવી ગયું આટલું બસ. હા, હવે આવી જાહે.
કીધું તો સાધનમાં આ બધા થાચી ગયો સાયકલ ચલાવી ચલાવી.
અલ્યા તમે કીધું હોત તો પેલા સાધનમાં બેસી જોત.
આવે હું હા આવી
હવે તો આવી ગયું જોડે જ છે આગળ. આ વાળી વાત તો આ ગલ્લાની વચ્ચે. હા જી, હેડો હવે આટલે ઊભું રાખો.
આવે, ઊભી રાખો તાર.
આ ગલ્લા આગળ મેલ દો.
હા
મેલ દીધી.
હા, મેં લીધી.
હા હારું હેડો, આ જો આગળ મંદિર આટલે જ
લેવડો, કઈ બાજુ જવાનું? એટલે જ ને લેવડો.
આવી ગયું. આ બાજુ ગામથી આયા છે,
આમથી આ આ મંદિર આ ને
ક્યાં ગામમાંથી આયા?
મોરસનથી.
બોરહાનથી.
બોરસનથી આયા એમ?
વાહ,
ઓ ગોગ મહારાજ દર્શન કરવા.
મંદિરે દર્શન કરવા આયા એમ ને?
દર્શન કરવા.
ઓહો ઓહો,
વાહ,
હારું હારું હારું.
હા
લેવડો.
હા, દર્શન કરી લો જો.
હા, દર્શન કરવા. દાદા ચપ્પલ ખાધો.
ચંપલ તો કાઢવા જ પડશે ને,
લે ડોહા, બૂટ ને ફૂટ હું પહેર લાયા હો આવું.
બૂટ પહેરવા પડી. જય ગોગ મહારાજ,
એ ગોગા, બે દર્શન કર લો.
જય ગોગ મહારાજ. જય. સારું મંદિર ચાલો બનાવ્યું
સારું હે ને, દોઢ બે વર્ષ થયું મંદિર બનાવે તો.
એવું ને, સારું બનાવ્યું મંદિર તો. મંદિર
હવે મંદિર દર રવિવારે દર્શન કરવા આવવાનું આપડે.
હા આવશે રે. મંદિરની કોઈ માહિતી માહિતી
આ ભા, હું એક શું કરો તમે?
હા બોલો, દર્શન કરવા આયા.
એટલે બધા દર્શન કરવા આવે.
આ આ મંદિરની સેવા હું કરું.
ના, સારું કહેવાય.
એવું હે? સારું સારું કહેવાય.
પરસો પસર લાયા હું.
લે ડોહા, પ્રસાદી ચમ લઈ લાયા? પ્રસાદી લીધા વગર મને લઈને આવ્યો હોય?
એટલે આ ડોહા પ્રસાદી આપડે ગલ્લે ઊભું રાખવાનું, નારિયેળ લેવાનું ના લીધું આપડે.
ખબર નહીં પડે મંદિરે છોકરા હોય, છોકરાને પ્રસાદી આલવી પડે.
એટલે આ ડોહા પણ ભૂલી ગયો હું એ.
તો તું ફોન રાખતો નહીં તો બધું યાદ રાખવું પડે.
એટલે આ ડોહા રેસમાં રેસમાં ભૂલી ગયા.
મંદિર આવીએ તો પ્રસાદી જોવા.
અલ્યા ડોહા,
આટલી ખબર નહીં પડતી તો બુદ્ધિ ચો મિલી તે?
એટલે ડોહા ભૂલી ગયો હું.
ઓ આવા ના ભાઈ, એવા વાડી ના હો તમે.
તો ફોન રાખતા હોય તો એટલે આ છોકરા તમારે મેળા મારા ખબર પડતી નહીં.
અલ્યા ડોહા, પછી હું કરું યાર? ડોહા, ભૂલી ગયો હું.
આ આ છોકરાને જવાબ આલો.
અલ્યા બકા, ભૂલી ગયો હું. હું પ્રસાદી લાવવાનું?
તો હારું હેડો.
તારે હેડો.
હા, ફરી વાર આવે તો પૈસાથી લઈને આવજો પા.
હા હા, પેલા રવિવારે પ્રસાદી લઈને આવી, યાદ કરી.
હા,
આ ડોહા તો બૂટ પહેરતા કલાક થાય હવે. આ બૂટ ને બૂટું પહેર લાવો ડોહા, કે ચપ્પલ પહેરો કે ચપ્પલ?
ક્યાં નીકળી હવે?
હવે ખેતે આવો ને તો પરસેવો લઈને આવજો.
હારું હો બેટા, લેતા આવજો. હેલો તાણે હવે. હેલો.
આ મારું પાંચસો પાટણ, હા.